નમસ્કાર પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદીના પાસે આવેલો જૂનો બ્રિજ કેટલીક જગ્યાએથી તિરાડો પડી ગઈ છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે જેને લઈને વાહન ચાલકો તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય જેને લઈને ચોમાસા પેર તેના ખાડા અને ધારો પુરવામાં આવે તો વાહન ચાલકોને તકલીફોનો સામનો ના કરવો પડે હાલ તો ખાડા દેખાય છે ચોમાસાનો વરસાદ પડે ખાડામાં પાણી ભરાઈ જાય તો ખાડા દેખાતા નથી સ્ટેટ હાઈવેના અધિકારીઓ માત્ર ચોમાસાના ગણતરીના દિવસો બાકી હોય કામ કરે તેવી મોટી મોટી સ્ટેચ્યુ ઓફ યુનિટી નું બ્રિજ ખરાબ હાલતમાં થઈ ગયો છે આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વાહન અવાજમાં પણ વધારો થઈ રહ્યો છે વહેલી તકે પીડબ્લ્યુ ના અધિકારીઓ અને સ્ટેટ હાઈવે અધિકારીઓ ભેગા થઈ એનું નિરાકરણ લાવે અને ખાડા પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે ડબોઈ રિપોર્ટર બિલાલ બુરાવાલા